દર્શક મિત્રો, જીવન અનમોલ છે, પણ ક્યારેક તણાવ, એકલતા અને મુશ્કેલીઓ વચ્ચે કેટલાક લોકો પોતાના અનમોલ જીવનનું મૂલ્ય ભૂલી જાય છે. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ, આ જ મહત્વના વિષય પર એક ખાસ ચર્ચા કરવા આપણે જઈ રહ્યા છીએ. નમસ્કાર દર્શકો, દૂરદર્શનની વિશેષ ચર્ચામાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શકો, વિશ્વમાં દર ચાલીસ સેકન્ડે એક વ્યક્તિ આત્મહત્યા કરે છે, એટલે કે જ્યારે આપણે આ કાર્યક્રમની શરૂઆત કરી છે ત્યાં સુધીમાં કોઈક એકે પોતાનું જીવન સમાપ્ત કરવાનો નિર્ણય લઈ લીધો છે. સવાલ એ છે કે શું આ અંતિમ નિર્ણય ટાળી શકાય છે? શું કોઈનો હાથ પકડીને કોઈને સાચી રીતે સમજ આપી શકાય છે? શું એક જીવ બચાવી શકાય છે? આ બધા જ પ્રશ્નના જવાબના ચર્ચા માટે મારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર છે અમદાવાદ સિવિલ હોસ્પિટલના senior psychiatrist doctor Mehul Brahmbhatt. Sir, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. અને બીજા મહેમાન છે જીટીયુ સંવાદ સેન્ટરના વડા જીતાક્ષી ભટ્ટ. જીતાક્ષીબેન, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં હું હાર્દિક સ્વાગત કરું છું. તો દર્શકો, હવે કાર્યક્રમની શરૂઆત કરીશું. તો સર, સૌથી પહેલાં હું તમને પૂછવા માંગીશ કે આત્મહત્યા નિવારણ દિવસ આમ તો ખૂબ જ ગંભીર અને અગત્યનો વિષય છે અને આ વિષય મુદ્દે ચર્ચા થવી જરૂરી જ છે. તો આનું આમ તો રોજ ચર્ચા થાય તો લોકો સુધી જાગૃતતા પહોંચે, પરંતુ આજે સ્પેસિફિક આ દિવસ એક ઉજવીએ છીએ તો એનો હેતુ શું છે?
હા, એટલે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ઉજવવાનો હેતુ એના આત્મહત્યાના વિષયે ચર્ચા જગાવવાનો અને એની એના વિશે જાગૃતિ ફેલાવવાનો છે. અને આ વખતનું દરેક દરેક વર્ષે થીમ હોય છે. આ વખતે થીમ છે કે એને ચેન્જ the નેરેટિવ્સ ટુ, એટલે સ્યુસાઇડ વિશે જે આપણે અત્યાર સુધી એને એક જુદા પ્રશ્ન તરીકે લેતા હતા, ગંભીર પ્રશ્ન તરીકે લેતા હતા, એને છુપાવતા હતા, એના બદલે હવે એને ખુલીને એના વિશે વાત કરવાની છે. એટલે જેનાથી લોકોને વધુને વધુ આપણે એની સુધી પહોંચી શકીએ, સુસાઇડલ દર્દીઓ વિશે અને વ્યક્તિઓ સાથે આપણે પહોંચ એસ્ટાબ્લિશ કરી શકીએ, એ એનો હેતુ છે.
જી
એટલે ચેન્જ the નેરેટિવ્સ.
જીતાક્ષીબેન, તમે શું કહેવા માંગશો?
આત્મહત્યા એ જ્યારે પણ કોઈ માણસને એવો વિચાર આવે કે હવે મારે જીવનનો અંત કરી દેવો છે, તો ત્યારે કંઈ પહેલો વિચાર ના હોય, એની શરૂઆત બહુ પહેલાં થઈ ગઈ હોય.
હમ
જેમ કે એને કાં તો ફાઇનાન્શિયલ, કાં તો ઇન્ટરપર્સનલ, જેમ કે આંતરિક, વ્યક્તિગત કે કોઈક એવી તકલીફથી એ ઝૂંઝવાતો હોય, મૂંઝવણમાં ભર્યો હોય અને એને ખબર ના પડતી હોય કે ક્યાં જઈને આનું સમાધાન કરવું, અથવા તો અગર જો હું સમાધાન માટે બીજાને કહીશ તો એ મારા વિશે શું વિચારશે. ત્યાંથી લઈને છેલ્લે જ્યારે હવે એને લાગે છે કે હવે કોઈ જ નથી એની પાસે, અથવા તો જો અગર એનું જીવન આગળ ગયું તો એ પોતાના માટે અને બીજાના માટે પણ મુશ્કેલી છે, ત્યારે જઈને એ આત્મહત્યા માટે વિચારે છે. તો ક્યાંક અત્યારે એવું માનવું છે કે જે શરૂઆત છે ત્યાંથી જ અટકાવવા માટે આપણે બધાએ કામ કરવું જોઈએ. આપણે બધાએ એ રીતે જોવું જોઈએ કે જેમ કે આપણે દસ માણસો વચ્ચે રહીએ છીએ તો દસ માણસને રોજ મળીએ છીએ અને એક માણસ જો એક દિવસ કંઈક અલગ બિહેવ કરે છે તો એને જઈને પૂછવું એ પણ એક ફરજ છે.
હમ જી.
તો આ આત્મહત્યા નિવારણનો મેઇન મુદ્દો આ હોવો જોઈએ. અને આનાથી આપણે કદાચ આત્મહત્યા તો દૂરની વાત છે, પણ મેન્ટલ હાઇજીન મેન્ટેન કરી શકીશું કે જેનાથી એક માણસને એક સપોર્ટ મળે, અને એની સખ્ત જરૂરત છે, આ અવેરનેસની જરૂરત છે.
હમ
અને આપના ચેનલ પર આજે આજે આવો વિષય છે તો એની માટે પણ હું તમને ખૂબ ખૂબ આભાર માનું છું.
જી બિલકુલ, ખૂબ ખૂબ ધન્યવાદ જીતાક્ષીબેન. દર્શકો, હું આપને પણ કહીશ કે આપને પણ પોતાના અંગત જીવનમાં જો કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય અને તમને લાગે કે આ મારે પ્રશ્નનું નિરાકરણ જોઈએ છે, તો અમારી સાથે નિશાંત અહીંયા હાજર છે. તમારી ઓળખ ગુપ્ત રાખવામાં આવશે, તમે ચોક્કસથી એ સવાલ પૂછી શકો છો અને અહીંયા જે મહેમાન હાજર છે તેનો ચોક્કસથી જવાબ આપશે. સર, હું આપને પૂછવા માંગીશ કે જેમ જીતાક્ષીબેને કહ્યું તો ઘણા હમણાં છેલ્લા કેટલા સમયથી આપણે જોયા છે કે સમાજમાં બહુ જ આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે, તો શું કારણ હોઈ શકે છે? જી.
હા, આત્મહત્યાનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે અને એની પાછળ જવાબદાર પરિબળો ઘણા છે. એક માનસિક તકલીફો વધી રહી છે, એ સૌથી મોટું જવાબદાર પરિબળ છે.
હમ
ડિપ્રેશનનું પ્રમાણ વધી રહ્યું છે. બીજું કે આર્થિક તકલીફો પણ આના માટે જવાબદાર છે. સામાજિક પ્રશ્નો પણ ઘણીવાર જવાબદાર હોય છે. યુવાનોમાં આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે, એની પાછળ યુવાનોમાં ફ્રસ્ટ્રેશન, હતાશા વગેરેનું પ્રમાણ વધુ છે, એટલે પણ સુસાઇડનું પ્રમાણ જોવા મળે છે. બીજું કે વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે.
હમ
ઘણીવાર આલ્કોહોલ, દારૂ અને બીજા વ્યસનો પણ આત્મહત્યા તરફ દોરી જાય છે. એક અસંતોષ અસંતોષ અને ખાસ કરીને એ ડિપ્રેશન તરફ દોરે, પછી એમાં આત્મહત્યાના વિચારો આવવા માંડે છે. એટલે ડે બાય ડે વિશ્વમાં, દેશમાં અને આપણા રાજ્યમાં આત્મહત્યાનું પ્રમાણ વધતું જાય છે.
જી જીતાક્ષીબેન, હું તમને પૂછવા માંગીશ, તમે જીટીયુ સાથે સંકળાયેલા છો તો ત્યાં વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, તો સૌથી વધારે આપણે જો એક સ્ટડી જોઈ હોય તો યુવાનોમાં આત્મહત્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો તમારા અનુભવ પ્રમાણે એવા કયા કારણો મુખ્યત્વે જવાબદાર બનેલા હોય છે કે આ કારણોસર યુવાનો આ પગલું ભરે છે?
જેમ સરે જણાવ્યું કે અત્યારે યુવાનોને આ પગલું ભરવા માટે જલ્દી એડેપ્ટિવ થઈ ગયા છે કે હવે નથી થઈ રહ્યું, because of patience level બહુ ઓછું થઈ ગયું છે.
હમ જી હમ
અત્યારે કેવું થયું છે કે અગર જો મને ગમતી રીલ છે તો હું થર્ટી સેકન્ડ જોઈશ, પણ અગર નથી ગમતી તો હું બે સેકન્ડ પણ નહીં જોઉં, હું સ્ક્રોલ કરી દઈશ.
હમ હમ
તો those are the very micro things કે જે અફેક્ટ કરે છે ફ્રન્ટલ લોબ ઓફ બ્રેનના.
હમ
તો આના લીધે શું થાય છે કે પેશન્સ લેવલ બહુ ઘટી ગયું. બીજી મેઇન વસ્તુ કે ડિજિટલાઇઝેશન વધી રહ્યું છે અને it is need of today.
હમ
તો એનાથી દૂર થવાની તો જરૂર નથી યુવાનને, પણ એને અડપ્ટ કરવાનો અને એની સાથે આગળ વધવાની જરૂર છે. અને આની સાથે ક્યાંક ને ક્યાંક એવું આવી રહ્યું છે કે બધાને પોતાની લાઈફ બહુ જ ચાર્મિંગ બતાવી છે.
યસ.
સોશિયલ મીડિયા પર અગર પોસ્ટ થઈ રહી છે તો ક્યારેય મેં એવી પોસ્ટ નથી જોઈ કે જ્યાં એવું કોઈએ લખ્યું હોય કે I am feeling sad, I am depressed today, it's happen something bad in my life, કે આજે મને મારા ટીચરે કંઈક બોલ્યું ને મને બહુ ખરાબ લાગ્યું, કે પેરેન્ટ સાથે આજે ઝઘડો થયો.
હમ
ના, બધાને પોતાની લાઈફ એટલી ચાર્મિંગ બતાવી છે જેના લીધે જેની સાથે એ સિચ્યુએશન થઈ છે, રોજે કંઈક તો થવાનું જ છે, તો એ સિચ્યુએશનમાં ફોટો જોઈ લીધો, ઓ આની લાઈફ તો કેટલી સારી છે, મારી લાઈફ તો નથી.
હમ કમ્પેરિઝન.
કમ્પેરિઝન બહુ ઇઝીલી થઈ ગઈ છે.
હમ
સો આજના યુથ માટે ડિફિકલ્ટ ટાસ્ક એ જ થઈ ગયો છે કે પોતાની લાઈફને સૌથી વધારે બેટર શો કરવી, અને ક્યાંક ને ક્યાંક એ રીઝનથી નથી કરી શકતા, એમાં આત્મહત્યા સુધી જાય છે.
જી જી જીતાક્ષીબેન, હું તમને જ પૂછવા માંગીશ કે તમે જેમ વાત કરી કે યુવાનો અત્યારે સૌથી વધારે સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા છે. દાખલા તરીકે એમને કોઈ દુઃખ પણ પડ્યું ને તો એનો જવાબ પણ એ સોશિયલ મીડિયામાં જ શોધશે કે મારી સાથે આવું થઈ રહ્યું છે તો એનું શું કારણ જવાબદાર હશે, તો ક્યાંક એમાંથી પણ દુઃખ ઊભું કરે છે. તો અત્યારે માતા પિતાની પણ સોશિયલ મીડિયા એવું કહી શકાય કે એમની દુનિયા બની ગયું છે. તો આવામાં માતા પિતાનો શું રોલ હોય છે કે તે બાળકો સાથે કેવી રીતે વાત કરે, અથવા તો એક માતા પિતા પોતાના બાળકને કેવી રીતે માતા પિતા તરીકે નહીં પરંતુ મિત્ર તરીકે પોતાના દુઃખ વહેંચવામાં મદદરૂપ થઈ શકે, શું કહેશો?
પેરેન્ટિંગ એક એવી વસ્તુ છે મેમ કે અત્યારે પેરેન્ટિંગ પાછળ બહુ જ ભાગી રહ્યા છે બધા.
હમ
પહેલાં અગર જો માનીએ કે વીસ વર્ષ પહેલાં પેરેન્ટિંગમાં આટલું બધું નહોતું કે, અને હવે જો અગર મારા પ્લે સ્કૂલમાં બાળકને કોઈ ટીચરે બોલ્યું તો નહીં ચાલે. આ કન્ડિશનમાં ગુડ પેરેન્ટિંગ તો વધી જ રહ્યું છે, પણ નોલેજ નથી આવી રહ્યું. તો ત્યાં હું ખાસ કરીને માતા પિતાને એવું કહેવા માંગીશ કે તમે મિત્ર બનો, જરૂરી છે મિત્ર બનવું અને ઓપ્શન્સ આપવા જરૂરી છે બાળકોને, કારણ કે અત્યારે માતા પિતા છે ને મોટે ભાગે કન્ડિશન્સ મૂકે છે, કન્ડિશન મૂકે છે કે અગર જો આવા કપડાં પહેર્યા હશે તો આપણે સમાજમાં આવી જગ્યાએ દેખાઈશું તો સારા લાગીશું.
હમ હમ
પણ ઓપ્શન આપો ને કે રેડ કે બ્લુ, તો જ્યારે બાળક ઓપ્શનમાંથી સિલેક્ટ કરે છે ત્યારે તમે જ ઓપ્શન આપ્યો છે, તો રેડ અને બ્લુ બંને તમારી જ ચોઈસ હતી as a parent.
હમ હમ
So that is very needed thing parents માટે. બીજી વસ્તુ, બાળકોને એવું કહેવું છે કે પેરેન્ટ્સ પણ એમની લાઈફમાં સ્ટ્રગલ કરી રહ્યા છે. અગર જો તમે તેર વર્ષ બાર વર્ષથી ઉપર જતા રહ્યા છો તો તમને ખબર હશે કે તમારા પેરેન્ટ્સ પણ સ્ટ્રગલ કરી રહ્યા છે એમની લાઈફમાં, ક્યાંક ને ક્યાંક એમનો પણ દિવસ સારો અને ખરાબ હોઈ શકે છે. તો જરૂરી નથી પેરેન્ટ્સ એવા જ બિહેવ કરે જેવા તમે વિચાર્યા છે.
હમ
બધા એકબીજાને સમજીને એક મેનરમાં બિહેવ કરો અને ક્યાંક જો લાગે છે કે બાળકોને અને પેરેન્ટ્સને કે જરૂર છે ત્યાં ઊભા રહેવું, ના કે બીજાનું બતાવવું કે આ તો આવું કરે છે, પેલાના પેરેન્ટ્સે તો એને બાઇક લઈ આપી, એની બર્થડે હતી તો, અથવા તો ફલાણાએ તો ટોપ રેન્ક કર્યો.
હમ
રાધર દેન that તમે શું છો એના પર ફોકસ કરો.
જી બિલકુલ. ખૂબ જી સર, હા.
હું આમાં એક વાત ઉમેરવા માંગીશ કે સોશિયલ મીડિયાનો યુઝ અટકાવવા માટે અત્યારે સૌથી મોટું દૂષણ છે સોશિયલ મીડિયા.
હમ
એનો ઉપયોગ અટકાવવા માટે માતા પિતાએ બાળકને અને જે યુવા છે એને સ્પોર્ટ્સ તરફ, બહારની એક્ટિવિટી તરફ વધારે પ્રેરિત કરવા પડશે કે જેથી એ મોબાઈલ લઈને સતત બેસી ન રહે, લોકો સાથે હળે મળે, સોશિયલાઇઝેશન વધે એ પણ જરૂરી છે.
હમ હમ
અને ફેમિલીનું એન્વાયરમેન્ટ પણ, જે વાતાવરણ થોડુંક એવું થાય કે જેથી એ પોતાની પીડા, પોતાની લાગણી ફેમિલીમાં, કુટુંબમાં વ્યક્ત કરે, સાથે બેસીને જમવું વગેરે. અત્યારે એકલતાનું પ્રમાણ પણ બહુ વધી ગયું છે.
ન્યુક્લિયર ફેમિલીઝ થઈ ગયા છે.
હા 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 એટલે આ બધા સોશિયલાઇઝેશન, ફેમિલી એન્વાયરમેન્ટ સુધારવું અને બહારની એક્ટિવિટીમાં, સ્પોર્ટ્સ વગેરેમાં રસ કરતો કરવો. બીજું એક પ્રિવેન્ટિવ આસ્પેક્ટ પણ છે કે આમાં યોગા, મેડિટેશન વગેરેમાં એ રસ લો તો થાય કે એમાં એક્ટિવિટી વધારે, એ પ્રિવેન્ટિવ મેઝર્સ પણ લેવા પડશે, કારણ કે આ છે એરા ઓફ સ્ટ્રેસ છે, આ સ્ટ્રેસનો એરા છે, બહુ જ પ્રકારના તણાવો આવવાના છે.
જી. હમ હમ
એ તણાવનો સામનો કરવા માટે એને તૈયાર કરવાનો છે, તો એ પેરેન્ટ્સની બહુ જવાબદારી થઈ જાય.
જી. એટલે કહી શકાય કે શારીરિક શ્રમ પણ અત્યારે એટલો જ જરૂરી છે. આપણી સાથે દર્શક જોડાઈ ગયા છે, દીપકભાઈ પોરબંદરથી. જી દીપકભાઈ, શું છે આપનો પ્રશ્ન?
નમસ્તે બેન, હું એ જાણવા માગું છું કે અમુકને એવી ગંભીર બીમારી થઈ ગઈ હોય છે જેનો ઈલાજ ન હોય અને એ આપઘાત કરવાના વિચાર કરતા હોય તો એને કઈ રીતે આપણે સમજાવવાના કે આ આપઘાત ન કરાય ને તને મટી જશે ને એમ એ જાતના.
નમસ્તે. જી જી બિલકુલ. સર, હું તમને પૂછવા માંગીશ કે એટલી વર્ષોથી બીમારી ચાલતી હોય કે વ્યક્તિ જ કંટાળી ગયો હોય અને એવું થાય કે જો હું જ નહીં રહું તો મારી આ બીમારી પણ નહીં રહે, તો એવામાં શું થઈ શકે?
હા, એટલે આ મોટે ભાગે આપ કહો છો એ પ્રશ્નમાં એ વ્યક્તિ મોટે ભાગે ડિપ્રેશનથી પીડાતો હોઈ શકે. ડિપ્રેશન કરીને એક મોટી માનસિક બીમારી છે, એમાં એને જીવન જીવવા જેવું જ ના લાગે, એને ટોટલ એને નિરાશાવાદ લાગે, હોપલેસ થઈ હોપલેસનેસ લાગે, એને વર્થલેસનેસ લાગે કે જીવન નકામું છે, એનો કોઈ અર્થ નથી, અને હેલ્પલેસનેસ લાગે કે એને એવું લાગે કે આમાંથી મને કોઈ બહાર કાઢી નહીં શકે. એટલે હોપલેસનેસ, હેલ્પલેસનેસ ને વર્થલેસનેસની ફિલિંગ આવે, એના કારણે પછી એને થાય કે આના કરતાં તો મરી જવું સારું, એટલે મરી જવાના વિચારો આવે. આવા તબક્કામાં એને તમારે ડૉક્ટર પાસે જ લાવવા પડે, મનોચિકિત્સક સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ જવા પડે અને એની જરૂરી સારવાર કરાવવી પડે.
જી, એટલે કહી શકાય કે દર્દીની પરિસ્થિતિ જોઈને ડૉક્ટર એ પછી નિર્ણય લે કે કેવા પ્રકારની આગળ સારવાર આપવામાં આવે છે. સર, હું તમને જ પૂછવા માંગીશ કે માનસિક તણાવ કે ડિપ્રેશન, જે અત્યારે આપણે છેલ્લા અમુક સમયથી આ બહુ જ બે શબ્દ સાંભળીએ છે અને એક ત્રીજો છે એન્ઝાયટી, તો આની શરૂઆતમાં જ એવા શું સિમ્ટમ્સ હોય છે કે ઓળખ કરી શકાય કે આ વ્યક્તિ એ દિશા તરફ જઈ રહ્યો છે?
હા, એટલે ડિપ્રેશ ડિપ્રેશનમાં જ વધારે સુસાઇડ જોવા મળે છે, એન્ઝાયટીમાં બહુ ઓછું પ્રમાણ છે.
હમ ઓકે.
એન્ઝાયટી એ જુદી પ્રકારનું રિએક્શન છે, એમાં કોઈક તાત્કાલિક ઘટનાના રિએક્શનમાં ગભરામણ થાય, બેચેની થાય, એને એન્ઝાયટી કહેવાય છે.
હમ
ડિપ્રેશન એ હતાશા અને ઉદાસી રોગ છે.
ઓકે.
એનો શરૂઆતના લક્ષણોમાં વ્યક્તિ એકલું બેસી રહે, સુનમૂન રહે, ખાવાનું ઓછું કરી દે, એની ઊંઘની ટેવમાં ફેરફાર થાય, ઓછું ઊંઘે, અમુક કિસ્સામાં બહુ ઊંઘ્યા કરે, લોકો સાથે હળવા મળવાનું ઓછું કરી દે, એની જે પણ એક્ટિવિટી છે એ ભણતું હોય તો ભણવામાં એનું ધ્યાન ઓછું થાય, નોકરી કરતું હોય તો નોકરીમાં એની એકાગ્રતા કે એનું પરફોર્મન્સ ઓછું થાય.
હમ
આ બધા એના શરૂઆતના લક્ષણો છે અને એની સાથે વાત કરવાથી ઘરના વ્યક્તિઓને પણ ખબર પડે, એના મિત્રોને પણ ખબર પડે અને પછી તમે એમાં ડૉક્ટરનો સંપર્ક કરી શકો છો.
મોટાભાગે ડિપ્રેશનનું શરૂઆતના લક્ષણો એ હોય છે કે સોશિયલી ડિટેચ થવા લાગે છે કોઈ વ્યક્તિ. હવે એ લક્ષણો પરથી ખબર પડી જાય કે આ વ્યક્તિ આટલું બોલે છે, આવી રીતે બિહેવ કરે છે અને એના બિહેવિયર પણ અલગ થવા લાગે છે. તો એવામાં પરિવાર અને જે મિત્રો હોય છે, આસપાસનું વર્તુળ હોય છે, એ કેવી રીતે મદદરૂપ થઈ શકે જાણવા માટે અને એને સમજાવવા માટે?
જો આપનો સવાલ એટલો ઇમ્પોર્ટન્ટ છે કે સૌથી પહેલાં મિત્ર અને પરિવારના વર્તુળને જ ખબર પડે કે આનું બિહેવિયર બદલાયું છે.
જી જી
તો એમાં કેવું છે કે જો અગર ડિફરન્ટ ડેવલપમેન્ટલ સ્ટેજીસ હોય છે કે દર ત્રણ વર્ષે કે પાંચ વર્ષે દરેકનું એક બિહેવિયર પેટર્ન બદલાય અને એનું રીઝન હોય છે હોર્મોનલ ચેન્જીસ.
હમ
તો ત્યારે કેવું હોય કે ત્યારે એ બિહેવિયર ચેન્જ થાય, બિહેવિયર ચેન્જ કરીને નોર્મલ રૂટીન લાઈફમાં પણ આવી જાય.
હમ
પણ જો અગર કોઈ માણસ પર્ટિક્યુલર એક જ ઇમોશન, જેમ કે આપણે માની લઈએ સેડનેસ, પણ જરૂરી નથી ડિપ્રેશનમાં ખાલી માણસ સેડ જ ફીલ કરે, પણ જો અગર સેડનેસ પણ એ માણસને વધારે લાંબા સમય સુધી કે ત્રણ દિવસ ચાર દિવસ સુધી સેડ રહેવું, પછી ફરીથી એણે કોપઅપ કરી લીધું, પણ ત્રણ દિવસ પછી પણ કોપઅપ ના કર્યું, તો સૌથી પહેલાં તો પરિવારમાં ખબર પડશે કે આ કેમ એક જ જગ્યાએ બેસી રહ્યું છે, કે પછી આ કશું પણ વાત કરીએ છીએ એમાં ઇન્ટરેસ્ટ જ કેમ નથી લેતું, અને એના ઇન્ટરેસ્ટની વસ્તુ હતી, ક્રિકેટની મેચ હતી, આજે એણે જોઈ નહીં.
હમ હમ
તો આ એકદમ નાના નાના સિમ્ટમ છે કે આજે આપણે સેન્ડવિચ ખાવા જવાનું હતું અને આ જ વ્યક્તિ કેમ ના આવી, એની ફેવરેટ જગ્યા હતી, તો ફ્રેન્ડને ખબર પડે.
હમ
તો આવા બહુ જ નાના નાના એવા બિહેવિયર પેટર્ન હોય છે કે જે માણસ એકદમથી ચેન્જ કરે, અને એકદમથી ચેન્જ કર્યા પછી એક દિવસ માટે, બે દિવસ માટે હોય તો ત્યાં સુધી એને જાતે કોપઅપ કરવાનો ટાઈમ આપી શકીએ છે.
ઓકે
પણ જો અગર એ ત્રણ દિવસ કે એનાથી પણ અઠવાડિયું બે અઠવાડિયું વધ્યું, એના એપિસોડ વધી ગયા, તો એના પર ધ્યાન દોરવું બહુ જરૂરી છે.
હમ
અને એઝ અ મિત્ર અથવા તો ફેમિલી મેમ્બર તમે એની સાથે વાત કરો, પણ વાત એવી રીતના ના કરશો કે અરે આમાં તો શું, આ તો બધા સાથે થાય, તું કંઈક નવું થોડી ના છે, આ તો અમારા સાથે પણ થયું છે.
હમ
રાધર દેન that તમે એવું કહી શકો છો કે ઓ, તારી સાથે આવું થયું, તો સિમ્પથી અને એમ્પથી આપવું એ વધારે જરૂરી છે, ના કે એવું કહેવું કે આ તો બધા સાથે થયું છે, તું કંઈ બહુ મોટું એવું તારી સાથે નથી થઈ ગયું. એના કરતાં સાંભળો તો ખરા. અને એક વસ્તુ છે સાયકોલોજીમાં મેમ, કે ત્રણ વર્ષનું બાળક અને એનું એક રમકડું ખોવાઈ ગયું ને શોધે છે ને રડે છે, અને એવી જ રીતના સિત્તેર વર્ષનું અથવા તો એંસી વર્ષનું એક માણસ જેનું પાર્ટનરની ડેથ થઈ ગઈ અને રડે છે, બ્રેઇનમાં બંને પેઇન સેમ છે, there is no change.
હમ સેમ છે. Okay,
તો આપણે એવું ના કહી શકીએ કે અરે એમાં શું થઈ ગયું, આટલી નાની વસ્તુ છે, હજી તો લાઈફ આખી તારે જોવાની છે, આટલી નાની વસ્તુમાં થોડી ના રડે.
હમ
પણ એનો પ્રોબ્લેમ એ ટાઈમે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ જ છે, એવી રીતના લઈને એની સાથે વાત કરવી જોઈએ.
એટલે આવામાં ગુડ લિસનર બનવું બહુ જ અગત્યનું બની જાય છે, જે અત્યારના સમયમાં બહુ ઓછા લોકો હોય છે. સર, ત્યારે મેડિકલ ઇન્વોલ્વ થાય છે કે જ્યારે પરિવાર કે મિત્ર સહભાગી નથી થતા દુઃખ વહેંચવામાં કે એવી રીતે, તો જ્યારે ટ્રીટમેન્ટ ચાલતી હોય કે કાઉન્સેલિંગ ચાલતું હોય તો મુખ્યત્વે આત્મહત્યા તરફ વિચાર આવતા હોય તો એના શું કાઉન્સેલિંગ થઈ શકે અથવા તો એની ટ્રીટમેન્ટ શું હોઈ શકે?
હા, એટલે આત્મહત્યા સુધીના વિચાર આવે એટલે સિવિયર સ્ટેજ કહેવાય.
હમ
ત્રણ સ્ટેજ કહેવાય છે, માઇલ્ડ, મોડરેટ, સિવિયર. તો સિવિયર સ્ટેજ કહેવાય. એટલે એમાં થોડુંક કાઉન્સેલિંગનો રોલ છે. સ્યુસાઇડના વિચાર આવે ત્યારે ક્રાઇસિસ ઇન્ટરવેન્શન કરીને એક અમારું સ્ટેપ છે એ અમે લેતા હોઈએ છીએ. પછી કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ.
હમ
એમાં કોગ્નિટિવ થેરાપી કરીને સાયકોથેરાપીનો પણ રોલ છે. પણ સૌથી વધારે અગત્યનું છે એને ડિપ્રેશન કે અન્ય માનસિક તકલીફ, કારણ કે હું ડિપ્રેશનને માનસિક તકલીફો એટલે કહું છું કે સ્કિઝોફ્રેનિયા છે, દારૂ તેમજ અન્ય વ્યસનો છે, પર્સનાલિટી ડિસઓર્ડર્સ છે, એ બધા પણ આત્મહત્યા તરફ દોરી જતા હોય છે.
હમ હમ જી
તો જે તે માનસિક રોગની સારવાર પણ કરવી પડે છે.
હમ હમ
એમાં બહુ સરસ નવી લેટેસ્ટ દવાઓ આવી છે કે જેના કારણે ડિપ્રેશનનું પ્રમાણ ઘણે અંશે કંટ્રોલમાં લાવી શકાય છે, એની સિવિયારિટી કંટ્રોલમાં લાવી શકાય છે. અને જો દવાઓથી પણ તાત્કાલિક કંટ્રોલમાં ના આવે તો ઇસીટી, વીજળી શેકની સારવાર છે કે જેનાથી તો સ્યુસાઇડના આઈડિયા એકદમ કંટ્રોલમાં આવી જાય છે.
ઓકે.
તો કાઉન્સેલિંગ, મેડિસિન્સ, દવાઓ અને ઇસીટી એ સ્યુસાઇડ માટેનું સૌથી અગત્યના સારવારના પરિમાણ છે.
હમ હમ જી. જીતાક્ષીબેન, હું કહેવા તમને પૂછવા માંગીશ કે આપણે ત્યાં જેમ સરે વાત કીધી, એક સાયકોલોજી અને સાયકેટ્રિસ્ટ એ બે ટર્મને મનોચિકિત્સક, અને એને એવું કહેવામાં આવે છે કે આ તો ગાંડાઓના ડૉક્ટર છે, ના જવું જોઈએ, આવી તો એવી શું પરિસ્થિતિ આવી ગઈ છે તો તમારે ત્યાં સુધી જવું પડ્યું. અને એવામાં એ વ્યક્તિ જો આવા ડિપ્રેશનથી જો પસાર થતો હોય તો પહેલું જ એનું સ્ટેપ આવે કે પરિવાર નથી સમજતો, મને ડૉક્ટર પાસે પણ જવાની ના પાડે છે, તો મારે આત્મહત્યા તરફના એના વિચારો વધી જતા હોય છે. તો એ વ્યક્તિ ખબર પડે કે આનું હવે આગળનું પગલું આત્મહત્યા છે, તો પહેલું પગલું એક સોસાયટી તરીકે અથવા તો એક મિત્ર તરીકે શું હોવું જોઈએ?
જો આપણે અહીંયા મનોચિકિત્સક લઈ લઈએ કે મનોવૈજ્ઞાનિક લઈ લઈએ, ટેબુ તો છે જ કે હું કંઈ ગાંડું નથી કે ગાંડો નથી થઈ ગયો કે મારે જવું પડશે.
હમ જી.
પોતે પણ આઈડિયલી પોતે પણ એવું વિચારતા હોય છે. પણ જો અગર કોઈ આત્મહત્યા સુધી જતું રહ્યું છે તો એઝ અ મિત્ર કે જેને શેર કર્યું એ માણસે, તો એણે સૌથી પહેલાં તો એને એક જ વસ્તુ કરવી જોઈએ.
હમ હમ
એને બિલકુલ પણ એવું નથી કહેવાનું કે તમારે આત્મહત્યા નથી કરવાની, કે તમે જે પ્લાન કર્યો છે એનાથી દૂર જાઓ, કે આ બધું ખોટું છે, અહીંયાથી આ વસ્તુ ના વિચારો. એ બધું કહેવા કરતાં સૌથી પહેલાં એની સાથે બેસીને એવી રીતના પૂછો કે અચ્છા, આત્મહત્યા તું કરી લઈશ, પછી શું?
હમ
જ્યારે તમે એને ફ્યુચર પ્લાનિંગ પૂછી રહ્યા છો, એને એને એન્ડ કરી દીધો અને આપણે શું પૂછી લીધું એને સડનલી ફ્યુચર, તો એનું મગજ તરત જ વિચારશે કે ફ્યુચરમાં શું કરીએ.
હમ
તો જ્યારે એ ફ્યુચરનું વિચારવા લાગ્યો, that means કે એણે એન્ડ કરી દીધું, પોતાને એન્ડ કરવાનું થોટ જ એન્ડ કરી દીધો અને એણે ફ્યુચર પ્લાનિંગ સ્ટાર્ટ કરી દીધા.
અચ્છા.
That is the first step જે કાઉન્સેલિંગમાં પણ અમે યુઝ કરીએ છીએ.
હમ
અને બીજું કે જો અગર એને કોઈ એવું પ્રોબ્લેમ છે કે જે એઝ અ ફ્રેન્ડ કદાચ સોલ્વ ના કરી શકાય, એને બહુ મોટી ડેટ થઈ ગઈ, બહુ મોટી લોન લીધી છે અથવા તો એના ઘરમાં કોઈકની ડેથ થઈ ગઈ છે, તો એ તો પાછું નહીં લાવી શકે, તો બીજું શું કરી શકાય છે?
હમ હમ
અને એ પણ એને જ પૂછો કે ઓકે, આ વસ્તુ થઈ ગયું છે, હવે તને શું લાગે છે કે શું કરી શકાય છે?
બરાબર છે. હમ જી.
રાધર દેન આપણે સામેથી કહીએ કે ચલ આ કરી દે, પેલું કરી દે, પણ એને એક કમ્ફર્ટ ઝોનમાં આન્સર આપવા દો કે એ શું કરવા માંગે છે.
હમ
તો આનાથી બહુ મોટી મદદ થશે.
જી બિલકુલ. જીતાક્ષીબેન, હું પૂછવા માંગીશ કે આમાં કોઈ એવી હેલ્પલાઇન નંબર કાર્યરત છે કે જેમાં વ્યક્તિ ફોન કરીને મદદ માંગી શકે, એવું કોઈ હેલ્પલાઇન નંબર અવેલેબલ છે?
આપણી ગવર્મેન્ટે જ એક હેલ્પલાઇન સ્ટાર્ટ કરી છે જે ટેલીમાનસ છે.
ઓકે.
અને આપણા સુરક્ષા સેતુ એટલે કે પોલીસ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર ખાતે એક જીવન આસ્થા હેલ્પલાઇન કરીને હેલ્પલાઇન છે, which is also twenty four by seven, કે અગર કોઈકને તકલીફ છે, હવે તકલીફ છે તો રાત્રે પણ વિચારો ચડે મગજ, રાત્રે પણ કોલ કરે છે તો ત્યાંથી કાઉન્સિલિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે.
હમ okay. હમ
અને જીવન આસ્થાનો નંબર છે એ પણ તમને ઓનલાઈન મળી જશે, ટેલીમાનસનો નંબર પણ મળી જશે, કોઈ પણ ટાઈમે કોલ કરી શકાય છે. આવી બે હેલ્પલાઇન છે.
જી સર, સિવિલ હોસ્પિટલ સર કેવી રીતે કાર્યરત છે આ પ્રકારના આત્મહત્યાના કિસ્સાઓ રોકવા માટે?
કોણ કરે?
આત્મહત્યાના કિસ્સાઓ રોકવા માટે સિવિલ હોસ્પિટલમાં દાખલા તરીકે કોઈને મદદ જોઈતી હોય તો સરકાર તરફથી કેવી રીતે સહાયતા પૂરી પાડવામાં આવે છે?
હા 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 હા, સિવિલ હોસ્પિટલમાં માનસિક રોગ વિભાગ છે અને દરેક સરકારી હોસ્પિટલમાં અને જીએમઈઆરએસ સંચાલિત સરકારી હોસ્પિટલો છે, એ બધામાં માનસિક રોગ વિભાગ કાર્યરત છે. માનસિક રોગ વિભાગનો તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો ટ્વેન્ટી ફોર બાય સેવન, આત્મહત્યાના વિચારો આવે ત્યારે, અને અમારા ડૉક્ટર્સ હંમેશા અવેલેબલ હોય છે અને એની જરૂર પ્રમાણે, એના સિવિયરિટી પ્રમાણે એની સારવાર કાઉન્સેલિંગથી શરૂ કરીને એડમિટ કરીને સારવાર કરવાની બધી જ અમારી પાસે સગવડ અવેલેબલ છે. અને કદાચ સરકારી હોસ્પિટલોના કારણે જ સ્યુસાઇડનું પ્રમાણ અને માનસિક રોગનું પ્રમાણ ઘણે અંશે પ્રમાણમાં મર્યાદિત છે. અને એક વાત હું આમાં ઉમેરવા માગીશ કે આપણે જોખમી પરિબળોને પણ આમાં જરાક ધ્યાન રાખવું પડશે.
જી.
કયા જોખમી પરિબળો છે એના પર પણ વિચારવું પડશે, કે જેમ કે સડન ફાઇનાન્શિયલ લોસ થયો હોય કે પર્સનલ લોસ થયો હોય.
હમ
હાલના યુવાનોમાં રિલેશનશીપનું બ્રેકઅપનું પ્રમાણ વધી ગયું છે, વ્યસનનું પ્રમાણ વધી ગયું છે. આ બધી વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું પડશે કે જે આત્મહત્યા તરફ લઈ જતું હોય છે.
જી સર.
આપ સૌ બંનેએ ખૂબ સરસ માહિતી આપી કે લોકો આનો ઉપયોગ કરીને કેવી રીતે મદદ મેળવી શકે છે. જીતાક્ષીબેન અને મેહુલ સર, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે તમે આવા સંવેદનશીલ મુદ્દા ઉપર દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને લોકો સુધી એક સમજ પહોંચાડવામાં મદદરૂપ થયા કે કેવી રીતે જીવનને બચાવી શકાય છે. જેમ આપણો વિષય છે કે જીવન અનમોલ છે, તો આપ બંને મહેમાનોનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા.
આભાર.
જી, તો દર્શકો, હું તમને પણ કહેવા માંગીશ કે આજની ચર્ચામાં આપણે સૌએ સમજવાનો પ્રયત્ન કર્યો કે જીવન ખરેખર અનમોલ છે. આત્મહત્યા એ કોઈ સમસ્યાનો ઉકેલ નથી, પરંતુ એક પળનો ભાવાત્મક નિર્ણય છે જે જીવનભરનો અફસોસ બની જાય છે, ખાસ કરીને આપણા પરિવાર માટે. સૌથી અગત્યની વાત એ છે કે તમે તમારી જાતને જન્મ નથી આપ્યો, તો તમને પણ તમારી જાતને ખતમ કરવાનો કોઈ જ હક નથી. જીવન આપ્યું છે માતા પિતાએ, પ્રકૃતિએ, ઈશ્વરે, અને એ અનમોલ ભેટ છે. એને સાચવવી, એને સકારાત્મક રીતે જીવવી એ આપણા સૌનું સાચું કર્તવ્ય છે. તો આવા જ મહત્વપૂર્ણ વિષયો સાથે અમારે અમે તમારી સાથે આવતા રહીશું, પરંતુ અત્યારે મને રજા આપશો. નમસ્કાર.